સૌરાષ્ટ્રમાં ઉમેદવારોની પસંદગી ભાજપ માટે માથાનો દુખાવો બન્યો છે. સૌરાષ્ટ્રની 3 બેઠકોમાં ઉમેદવાર નક્કી કરવા ભાજપ મથામણ કરી રહ્યું છે અને જેમાં Rajkot, પોરબંદર અને ભાવનગર બેઠક મામલે કોકડું ગૂંચવાયું છે. ટિકિટ ફાળવણી મામલે પાટીદાર સંસ્થાઓએ પણ દખલગીરી કરી છે. મહત્વનું છે કે આ ત્રણેય બેઠક પર પાટીદાર મતદારોનું પ્રભુત્વ રહેલું છે. જો કે ભાજપ વર્તમાન સાંસદોને રિપીટ કરે તેવી પણ શક્યતા છે. તો આ તરફ પાટીદારોની સંસ્થાઓની દખલગીરીના કારણે ભાજપ પણ હવે ભીસમાં આવી છે. જો કે ઉમેદવારોની પસંદગી માટે જ્ઞાતિવાદી સમીકરણો પણ એટલા જ મહત્વના છે. જો કે આ ત્રણેય બેઠક પર ભાજપ આખરે નવા ચહેરાને મેદાનમાં ઉતારે છે કે વર્તમાન સાંસદોને રિપીટ કરે છે તે હવે જોવું રહ્યું. વધુ વિગત આપશે સંવાદદાતા ગૌતમ ભેડા અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ગૌતમ, ખાસ કરી જ્યારે ઉમેદવારોની પસંદગી પક્ષ દ્વારા કરવામાં આવી રહી છે, હવે સૌરાષ્ટ્રની વાત કરીએ તો ભાજપ માટે સૌરાષ્ટ્રની બેઠકોના ઉમેદવાર નક્કી કરવા એક અસમંજસની પરિસ્થિતિ છે. ખાસ કરી Rajkot, પોરબંદર અને ભાવનગર બેઠક પર ક્યાંક કોકડું ગૂંચવાયું હોય તેવું લાગે છે. શું વિગત પ્રાપ્ત થઈ રહી છે અને હાલ કયા પ્રકારના સમીકરણો જોવા મળી રહ્યા છે?
જી ચોક્કસ, સૌરાષ્ટ્રની આ ત્રણ બેઠક છે, Rajkot, પોરબંદર અને ભાવનગર. આ ત્રણ બેઠક ઉપર અત્યારે પણ કોંગ્રેસ અને ભાજપ દ્વારા જે ચર્ચા વિચારણા છે તે હજુ પણ પૂરી નથી થઈ, કારણ કે આ ત્રણ બેઠક એવી છે કે ત્યાં અનેક જે પરિબળો છે, અનેક સમીકરણો છે તે અત્યારે સર્જાઈ રહ્યા છે. મહત્વનું છે કે જો અત્યાર સુધીની વાત કરવામાં આવે તો આ ત્રણ બેઠકમાંથી જે પોરબંદર અને Rajkot ની બેઠક છે તેમાં લેવા પાટીદાર વર્સિસ કડવા પાટીદારનો જંગ છે તે હંમેશ માટે ક્યાંક ને ક્યાંક જોવા મળતો આવ્યો છે. ફરી એક વખત આ જ પ્રકારે જ્ઞાતિવાદી સમીકરણો છે તે જોવા મળે તેવી હાલ જે વાત છે તે ચર્ચાઈ રહી છે, કારણ કે આ બંને બેઠકની વાત કરવામાં આવે તો જે પોરબંદરની જે સીટ છે તેમાં લેવા પાટીદાર સમાજનું સારું એવું વર્ચસ્વ છે અને જે Rajkot ની સીટ છે તેમાં કડવા પાટીદાર સમાજનું વર્ચસ્વ છે. બીજી તરફ આ બંને પક્ષોએ રાહ પણ જોઈ રહ્યા છે, વેઇટ એન્ડ વોચ કરી રહ્યા છે કે જો બંને પક્ષમાંથી જે પણ પક્ષ જે પાટીદાર સમાજને, કડવા પાટીદાર સમાજ અથવા તો લેવા પાટીદાર સમાજને ટિકિટ આપે છે તો તેની ઓપોઝિટમાં જે અન્ય પક્ષ છે તે ઉમેદવારને ટિકિટ આપે તેવી હાલ ચર્ચા બની રહી છે. બીજી તરફ પાટીદાર સંસ્થાનું પણ આ વિસ્તારોની અંદર પ્રભુત્વ જણાઈ રહ્યું છે અને તેમની પણ ક્યાંક ને ક્યાંક ટિકિટ વહેંચણીમાં દખલગીરી હોય તેવું પણ એક વાત ચર્ચાઈ રહી છે. એટલે આ તમામ સમીકરણોની વચ્ચે અત્યારે આ ત્રણ સીટ એવી છે કે તેમાં કોને ટિકિટ આપવી તે માટે બંને પક્ષો છે તેનું કોકડું છે તે ગૂંચવાયું છે. એટલે જ હજુ પણ નામ છે તે જાહેર નથી કરવામાં આવ્યા, હજુ પણ વિલંબ થઈ શકે છે. કારણ કે આ બંને બેઠકની જો વાત કરવામાં આવે તો અત્યારે પોરબંદરની બેઠક છે ત્યાંના વર્તમાન સાંસદ છે લેવા પાટીદાર સમાજના અગ્રણી છે. Rajkot ની બેઠકની વાત કરવામાં આવે તો ત્યાં કડવા પાટીદાર સમાજના અગ્રણી છે. આ બંને બેઠકમાં આ પહેલા પણ આ પ્રકારના દ્રશ્યો જોવા મળી ચૂક્યા છે કે જે લેવા પાટીદાર વર્સિસ કડવા પાટીદારની જંગ છે તે જોવા મળે. ફરી એક વખત આ જ પ્રકારના જે સમીકરણો છે તે જોવા મળી રહ્યા છે. હવે કઈ પ્રકારે ચૂંટણીનો માહોલ તો જામી ગયો છે, પરંતુ હજુ સુધી બંને પક્ષ દ્વારા કોઈ ઉમેદવારનું નામ ડિક્લેર નથી કરવામાં આવ્યું. ફરી એક વખત ભાજપ છે તે રિપીટ ઉમેદવારને કરે છે કે પછી નવા નામ સામે આવે છે તે હવે એક ખૂબ જ મહત્વનો પ્રશ્ન અહીં બની રહેશે. જી.
આભાર ગૌતમ, આપનું સમગ્ર માહિતી વિસ્તારથી આપવા માટે. તો ભાજપ માટે સૌરાષ્ટ્રની બેઠકોના ઉમેદવાર નક્કી કરવા માથાનો દુખાવો બન્યો છે. હવે જોવું રહ્યું આગામી દિવસોમાં કયા ઉમેદવારના નામ જાહેર થાય છે. ગુજરાત કોંગ્રેસ લોકસભાની ચૂંટણી માટે આજે બીજી યાદી જાહેર કરે તેવી શક્યતા છે, જેમાં આજે 7થી 8 નામ જાહેર કરી શકે છે, જેમાં સૌરાષ્ટ્રની પોરબંદર અને સુરેન્દ્રનગર બેઠક પર ઉમેદવારનું નામ જાહેર થઈ શકે છે. તો ગાંધીનગર, પાટણ અને બારડોલી સાથે વલસાડના ઉમેદવાર પણ જાહેર થાય તેવી શક્યતા છે, જેમાં પોરબંદરથી લલિત વસોયા, સુરેન્દ્રનગરથી સોમાભાઈ પટેલ, ગાંધીનગરમાં સીજે ચાવડા, બારડોલીથી તુષાર ચૌધરી અને વલસાડથી જીતુ ચૌધરી, જ્યારે પાટણથી જગદીશ ઠાકોરની ટિકિટ આપવામાં આવી શકે છે. આ તમામ નેતાઓને ટિકિટ આપવાનું લગભગ નક્કી છે, જોકે ઔપચારિક જાહેરાત જ કરવાની બાકી છે.